જો આ દુનિયા છે ને ભરેલી બસ છે અને ભરેલી બસમાં આપણે ચડ્યા છે. આપણા માટે કોઈ સીટ ખાલી કરવાનું નથી, ખાલી ખૂણો ગોતી આપણે ઊભા રહી જવાનું છે. પણ તમે એમ વિચાર કરો ના મારા માટે આ ઊભો થાય, ના જગ્યા કરે, પેલો કરે, ના કરે, તો આવું થતું નથી. એમાં પછી ક્લેશ અને ઉદ્વેગ સિવાય બીજું કંઈ મળતું નથી. પોતાનો ખૂણો ગોતી લેતા આપણને આવડવું જોઈએ. અને એ પછી પરિવારમાં હોય, સમાજમાં હોય, સંસારમાં હોય, દરેક જગ્યાએ છે આપણું સ્થાન શોધતા આપણને આવડવું જોઈએ. કારણ કે જ્યાં સુધી પોતાનું સ્થાન તમને નહીં મળે ત્યાં સુધી અસ્થિર રહેશો. ગીતાજીના અંતમાં અર્જુન એ જ કહ્યું ને કે સ્થિતોસ્મી ગત સંદેહ. આજ સુધી કુર્સીઓ બદલતો જ રહ્યો, સ્થાન મને મારી જગ્યા શું છે દુનિયામાં, પરિવારમાં, સમાજમાં, સંસારમાં, એ ન મળી એટલે બધાની કુર્સીમાં વારા ફરતી વારા બેસતો ગયો અને બધા મને ઊભા કરતા કે ભાઈ અહીંયા નહીં, અહીંયા નહીં, અહીંયા નહીં, અને આપણને આપણી જગ્યા જ ન મળી. જ્યારે માણસને પોતાનું સ્થાન મળી જાય એટલે શાંતિ. સ્થિતોસ્મી ગત સંદેહ, બધા જ સંશયો જતા રહ્યા. તેવા સંશયનો નાશ કરનારો કોઈ ગ્રંથ હોય એ આ ભગવદ્ ગીતાજી છે. સર્વ સંશયોનું સમાધાન આમાં છે. જો જુઓ તો, જો ભગવાનની આજ્ઞામાં રહેવાની ઈચ્છા સાથે જીવો તો. અને ખરેખર કોઈના કયામાં રહેવાનો પણ એક આનંદ હોય છે. આપણે નાના બાળક હોઈએ, નિશ્ચિંતતા કેમ હોય બાળકને? કારણ કે ખબર છે મા બાપ છે અને એટલે જ તો નિશ્ચિંત છે. હવે તમારા મમ્મી પપ્પાના ઘરમાં નાના હોય ત્યારે રહેતા હોય ત્યારે ચિંતા હોય કે હમણાં ટાંકીમાં પાણી હશે કે નહીં, બિલ ભરાયું હશે કે નહીં, આ સફાઈ થઈ હશે કે, એ મજા કરતા બધું બગાડ નીકળી જાય, મા બાપ ચોખ્ખું કર્યા કરે. કેવી નિશ્ચિત? કારણ મા બાપ છે. વિચાર કરો, આવું જ સંસારમાં અને જીવનમાં જીવે મારો ભગવાન છે, કેવી નિશ્ચિંતા આવી જાય. કોઈના આશ્રયમાં રહેવાનો આનંદ, આને પરાધીનતા ન માનવી. ઘણા લોકો એમ હવે મારે સ્વતંત્ર, સ્વતંત્રતાના કેટલા બંધનો છે. સ્વતંત્રતા જેને માનીએ છીએ એમાં હજાર બંધન છે, અને જેને પરાધીનતા માનીએ છીએ એમાં એક જ બંધન છે કે કોઈના કયામાં રહેવાનું છે. બાકી તો સ્વતંત્રતા જ છે. બાકી ક્યાં નિશ્ચિંતતા છે બાકી તો. એટલે ઘણીવાર લોકો વડીલો સાથે રહેવામાં કોઈ પરાધીનતા નથી હોતી. ઘણીવાર અહીંયાના જગતમાં એમ માનવા ગયો આટલો મોટો થયો હજી મા બાપ જોડે રહે છે. તો ભાગ્યશાળી હોય એને માતા પિતાનો આશ્રય મળે. અને સદાય યુવાન ફીલ કરવું હોય ને તો વડીલની સાથે રહેવું. એમ લાગે આપણે નાના છીએ, એવું લાગે ને, જે આપણે તો નાના છીએ, મોટાઓ છે ને ઘરમાં. તો એક, અને જ્યારે વડીલ થઈ જઈએ છે, જ્યારે મોટાઓ નથી રહેતા તો કેવું વડીલપણું લાગવા માંડે. અને એટલા માટે શાસ્ત્રોનો આશ્રય કરવો. વ્યક્તિઓ કદાચ છેતરે, કદાચ ભરમાવે, કંઈક જુદા અર્થો કરે, પણ શાસ્ત્રો કોઈ દિવસ છેતરતા નથી.
ભગવાન પણ બોલે છે. ઘણા કે ભગવાન બોલે ક્યારે, બોલે ક્યારે? આપણે લોકોની મંદિરે જઈને રાહ જોતા, ભગવાન ક્યારે બોલે મારી જોડે? અરે આ બોલીને બધું લખી ગયા છે, સાંભળ તો ખરા, એ તો બોલી જ રહ્યા છે. એણે તો બોલીને લખી પણ દીધું, લે તને સંભળાતું ના હોય તો વાંચ આંખેથી, લે હું બોલીને તને ગીતાજી આપી જાઉં, હું બોલીને ભાગવતજી આપી જાઉં, તું મને સાંભળ તો ખરા. બસ એને સાંભળી સાંભળીને આગળ વધો. જીપીએસમાં કેમ પેલા બેન બોલતા હોય તો કે રાઈટ ટર્ન લો તો રાઈટ લઈ લો, ડાઈ બાજુ લો તો ડાઈ બાજુ લઈ લો, હવે ત્રણસો મીટરે રાઈટ ટર્ન આ ટર્ન બધું માનો. તો એમ જીવનના માર્ગમાં પણ ભગવાન કે હમણાં ઊભો રહે, હવે ચાલ, હવે દોડ, હવે નમ, હવે ક્ષમા માંગ, હવે ક્ષમા કર. આખું આ જીવન પથને ચાલવાનું જીપીએસ જ છે. આપણને એક એક વસ્તુ ભગવાન પગલે પગલે ડગલે ડગલે શીખવાડે કે કઈ રીતે તારા ગંતવ્ય સુધી તારે પહોંચવાનું, ક્યારે તું મારા શરણે પહોંચે કે નષ્ટો મોહ સ્મૃતિર્લબ્ધા તત્પ્રસાદાન મયાચ્યુત સ્થિતોસ્મિ ગત સંદેહ કરીષ્યે વચનમ તવ. ગીતાજીનો સાર એ જ છે, તમે કહેશો એમ કરીશ, આપ જ્યાં લઈ જશો ત્યાં જઈશ. ભગવાન અર્જુનને અનેક પ્રકારથી સમજાવી રહ્યા છે. મૂળ વાત છે એના મોહનું નષ્ટ કરવા. જે એક મમત્વ જાગ્યું, જે પરમ લક્ષ્ય હતું એને ચૂકી અને લૌકિક અને સાધારણ વિચારને કેન્દ્રમાં રાખીને જ્યારે યુદ્ધ લડવા આવી રહ્યો છે, હું જીતું એ વિચારધારા આવી ગઈ, હું હારું એ વિચારધારા આવી, હું ક્ષમા કરું એ વિચારધારા આવી ગઈ. ભગવાન કે આમાં તું છે જ નહીં, તને તો મેં નિમિત્ત કર્યો છે. જ્યારે એ ભૂલી ગયા કે લડનારા ભગવાન છે, મારનારા ભગવાન છે, બચાવનારા ભગવાન છે, હું તો કેવલ એક નિમિત્ત માત્ર છું. આ ભૂલાયું એટલે મોહ જાગ્યો અને એટલા માટે રાગ દ્વેષ પ્રગટ થયો, એટલા માટે મોહ, પાપ અને પુણ્ય પ્રગટ થયા. પાપ અને પુણ્ય ત્યાં જ આવે જ્યાં અહંકાર હોય. હું કોઈની મદદ કરું છું, હું કોઈને દાન આપું છું, હું કોઈની સહાયતા કરું છું, હું કોઈને દુઃખ આપું છું, હું આમ કરું છું. અહંકાર વગર પાપ પુણ્યનું અસ્તિત્વ જ નથી. પણ જીવ શરણાગત થઈ જાય, કરાવનારા આપ છો, આપ રાજી થાઓ એમ જીવીએ, પછી પાપ પુણ્યમાંથી જીવ મુક્ત બની જાય છે. સેવા કરનારો જીવ પાપ પુણ્યમાંથી મુક્ત છે. નિષ્કામ કર્મ એટલે સેવા, જેને સેવા નામ છે. કારણ કે સેવામાં પોતાના માટે કંઈ કરતા નથી, કરીએ છીએ આપણે જ, પણ લક્ષ્ય એ છે કે મારો ઠાકોરજી રાજી થાય. આ તો નિષ્કામ ભક્તિ છે, જેને મહાપ્રભુજીએ સેવા શબ્દથી આપણને આપ્યો કે સેવા શબ્દ આપ્યો, સમજમાં કદાચ પહેલા ન આવ્યું, પણ ખરેખર આ ગીતાજીનો નિષ્કામ ભગવત પ્રીત્યર્થ કર્મ કરવાનો એ યોગ, એ જ તો સેવા છે. મારા ઘરે ઠાકોરજી બિરાજે એટલે કેવલ ભોગ ધરું ને ટેરો લગાવું ને હાથ ધોવું ને જારી ભરું એ જ સેવા નથી, પણ મારો ભગવાન રાજી થાય એ રીતે જીવું. યત કરોસી યદસ્નાસી યત જુહોસી દદાસી યત યત તપસ્યસી કૌંતેય તત્ કુરુસ્વ મદર્પણમ. જે ગીતાજીનો પ્રભુનો ઉદ્ઘોષ, તું જે કાંઈ કરે છે મને સમર્પિત કર. આજ તો પુષ્ટિ માર્ગી સેવા પ્રકાર છે.
સર્વ સમર્પિતમ ભક્ત્યા કૃતાર્થોસી સુખી ભવ. મહાપ્રભુજી ષોડશ ગ્રંથમાં કહ્યું, સમર્પિત થઈને સુખી થઈ જાય. કારણ કે ભાર તારા માથે રાખીશ ત્યાં સુધી ચિંતાઓ છે, તું જ્યારે ભગવાનના ચરણે બેસી જઈશ એટલે નિશ્ચિંત થઈ જઈશ. મારે તો મારો ઠાકોરજી રાજી થાય એ રીતે જીવવું છે. આ વિચારધારા જીવનની આવે પછી બધાથી મુક્ત થઈ જવાય છે. એમ ભગવાન અહીંયા બીજા અધ્યાયમાં અનેક પ્રકારથી, જેમ ગઈકાલે ચર્ચા કરી, મૃત્યુનો પરિચય કરાવ્યો, કહ્યું અરે તારા તો બંને બંને પક્ષે લાભ છે. હતો વા પ્રાપ્સ્યસી સ્વર્ગમ જીત્વા વા ભોક્ષસે મહિમ તસ્માદ ઉત્તિષ્ઠ કૌંતેય યુદ્ધાય કૃત નિશ્ચય. મરીશ તોય સ્વર્ગ, જીતીશ તો રાજ્ય, પણ નહીં લડે તો પોતાની જાતને છેતરવા બરાબર છે. અને જે પોતાની જાતને છેતરે છે એને જીવનમાં ક્યારેય શાંતિ મળતી નથી. જે પૂરો પ્રયાસ નથી કરતો, જે કોશિશ નથી કરતો, જે કર્મ નથી કરતો, ખરેખર પાપ એ જ છે. જીતવું કે હારવું ગૌણ છે, પણ જેણે પ્રયાસ ન કર્યો એ ભગવાન અને પોતાની જાતને છેતરી રહ્યો છે. એમ ભગવાને કહ્યું. આગળ કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચનની વાત કરી, સ્થિતપ્રજ્ઞની વાત કરી, સ્થિતપ્રજ્ઞ કેવો હોય. આગળ કહ્યું એક ધ્યાયતો વિષયાન પુંસ સંગસ્તેષુ ઉપજાયતે. એક વિષયનું ધ્યાન માણસ જ્યારે કરે છે અને એ ધ્યાન કરતા કરતા માણસ છેક બુદ્ધિ નાશ સુધી પહોંચે છે અને બુદ્ધિ નાશાત પ્રણશ્યતિ, બુદ્ધિનો નાશ થાય તો સર્વનાશ થઈ જાય. જહાં સુમતિ તહાં સંપત્તિ નાના, જહાં કુમતિ તહાં વિપદ નિધાના. એક વસ્તુ યાદ રાખજો, કોઈ તમારા પૈસા લઈ જાય તો વાંધો નહીં, કોઈ ઘર બગાડી જાય તો વાંધો નહીં, કોઈ ગાડી ભટકાડી જાય તો વાંધો નહીં, કોઈ તમને છેતરી જાય તો વાંધો નહીં, પણ કોઈ બુદ્ધિ બગાડી જાય ને એનાથી સાવધાન રહેજો. વસ્તુ ગઈ, વ્યવસ્થા ગઈ, વાંધો નહીં, કોઈ નુકસાન નથી, પાછું આવી જશે. પણ જે વ્યક્તિ તમારી બુદ્ધિ બગાડી જશે ને એ એવી વ્યવસ્થા કરી ગયો છે કે તમારા પતન માટે હવે તમને કોઈની જરૂર નથી, તમે પોતે જ કાફી છો. બુદ્ધિ બગડી એટલે સર્વનાશ. શિક્ષાપત્રમાં પણ હરિરાયજી વારે ઘડીએ સમજાવે છે વૈષ્ણવને, બુદ્ધિની રક્ષા કરજો. અત્યારના સમયમાં સાચવવા જેવું હોય ને તો બુદ્ધિ છે. જેની બુદ્ધિ સચવાઈ ગઈ એનું બધુંય સચવાઈ જશે. સંજોગો સારા ખરાબ થાય, વ્યક્તિઓ સારા ખરાબ મળે, પણ કોઈ વ્યક્તિ કે સંજોગને કારણે બુદ્ધિ બગડવા ન દેતા. જીવનની ઘટનાઓના સારા અર્થઘટન કરતા શીખજો. બંને રીતે અર્થઘટન થઈ શકે. તમે એનું નેગેટિવ પણ વિચારી શકો, તમે એનું પોઝિટિવ પણ વિચારી શકો છો. જીવનમાં સારી ખરાબ ઘટનાઓ દરેક સાથે થાય છે, બધા જ સાથે થાય છે. તમે એમ ન માનતા.
કે તમારી જોડે જ કોઈ સારું ખરાબ બની રહ્યું છે. આજ સુધીના મહાપુરુષોને જે તકલીફો પડી છે એવી ક્યાં આપણને પડી? અરે અમારા ભગવાને જે શ્રમ વેઠ્યો છે, તમે કૃષ્ણ ચરિત્રનું અવલોકન કરો. અરે જન્મતાની સાથે કોઈ બાળકને મા બાપને છોડીને બીજે ગામ જવું પડતું અને ત્યાં હજી તો રહ્યા ન રહ્યા, હજી તો અગિયાર વર્ષની વય અને પાછું ગામ છોડીને મથુરા અને ત્યાંથી હસ્તિનાપુર ને દ્વારકા અને આખું જીવન તમે સંઘર્ષમય ભગવાનનું જુઓ, ભગવાન રામનું જીવન ચરિત્ર જુઓ, સંઘર્ષો જ છે. પણ જે સંઘર્ષોમાં પણ સારું વિચારી શકે ને એ કૃષ્ણનો ભક્ત છે. ભગવાને ક્યારે પણ હતાશા નિરાશાની વાત કરી જ નથી. સંઘર્ષોના દિવસોમાં, સંઘર્ષોના હાલાતમાં પણ જે ઉત્તમ વિચાર કરે એ કૃષ્ણ ભક્ત છે. જે અર્જુનની જેમ મોહ થયો ને પડી બેસે, હવે મારાથી કંઈ નહીં થાય, હવે હું કંઈ નહીં કરું, હવે મને નહીં ફાવે, હવે આમ નહીં કરી શકું, એમ જે વ્યક્તિ વ્યવસ્થા અને આમની વિપરીતતા જોઈને બેસી જાય, પોતાના સ્વકર્તવ્યો છોડી દે, એ કૃષ્ણનો ભક્ત કોઈ ન હોઈ શકે. કૃષ્ણનો ભક્ત એ છે જે સંઘર્ષ કરવા તૈયાર છે, જે લડવા તૈયાર છે. ભગવાન તમને બધું આપશે, તમે ગમે તેટલી મહેનત કરો, રોજ મંદિરે જાઓ, પણ મંદિરેથી ચેક ભગવાન લખીને ક્યારે નહીં આપે. ચેક તો દુકાનેથી જ મળશે, ઓફિસેથી જ મળશે, બોસના હાથે જ અપાશે, આપશે ભગવાન જ, પણ મંદિરેથી કોઈને ચેક મળતો નથી. પ્રભુ જીતાડશે તમને એ જ, પણ પોતે યુદ્ધ નહીં લડી લે. અર્જુનને એમ નહીં કે અચ્છા તું બેસી જા, હું લડી લઉં છું. ભગવાન આવું ક્યારે નિષ્ક્રિય ભક્તોને ભગવાન બનાવતા નથી. તારે જ લડવું પડશે, બળ મારું હશે, તાકાત મારી હશે, બુદ્ધિ મારી હશે, પણ હાથ તો તારે જ ચલાવવા પડશે, તારે જ ઉભા રહીને બાણ ચલાવવાના છે. ભલે સ્વજનો છે, પાપના પક્ષે છે, તો તારે લડવું પડશે. ક્ષત્રિયનો આ ધર્મ છે. કારણ તું હમણાં ભાઈ ભાઈના યુદ્ધમાં નથી, ભૂલી જાય ને કે ભાઈઓનું યુદ્ધ ચાલે છે. વિચાર એ કર, ધર્મ અને અધર્મનું યુદ્ધ ચાલી રહ્યું છે અને તારે ધર્મને જીતાડવાનું છે, અને એટલે જ હું તારા પક્ષે છું. ભગવાન એટલે જ ત્યાં છે. ને બાકી તો તમે ચરિત્રો જુઓ તો જેટલા અસુરો છે, પાપીઓ છે, એમની પાસે શું અભાવ છે? વિચાર કરો. દુર્યોધન જુઓ, રાવણ જુઓ, કંસ જુઓ, આ બધાને તમે જુઓ, એ કોઈ દુખી માણસો નથી, બધા જ સુખી છે, રાજાઓ છે, બધા બળવાન છે, બધું જ સામર્થ્ય એમની પાસે છે. તમે દરેક અસુરોના ચરિત્ર વાંચો, કદાચ ભક્તો તમને દુખી દેખાશે, અસુરો બધા સુખી જ લાગશે. તમે જોયું કયો દુખી અસુર હતો? બધા રાજા મહારાજાઓને બળવાન, એના જો તાકાતવાન કોઈ નહીં, એના જો બળશાળી કોઈ નહીં. તમે એને કહ્યું સોનાની લંકાઓમાં રહે. ભૂલ એક જ એમણે કરી, ભગવાનને પસંદ કરવા તૈયાર નહોતા.
સુખ મળ્યું પણ ભગવાનનો સ્વીકાર કરવા જીવનમાં તૈયાર નથી, અને એટલા માટે જ કદાચ પરાસ્ત થાય છે. અહીંયા ભગવાન સમજાવે છે કે એક વિષયનું ચિંતન માણસને બુદ્ધિનાશાત પ્રણશ્યતિ સુધી લઈ જાય છે, અને એટલા માટે જીવે બુદ્ધિનું રક્ષણ કરવું, એવું વાંચવું, એવું જોવું, એવું વિચારવું જેથી બુદ્ધિને બળ મળે. જેમ શરીરના બળ માટે કેટલો પ્રયાસ કરો છો, એમ મનને અને બુદ્ધિને બળ મળે એવું કંઈક કરો છો. એનું નામ જ સત્સંગ, એનું નામ જ આપણા નિત્ય નિયમો, એનું નામ જ માળા. આ બધું કરવાથી શું થાય? આપણને તો કે આ બધું કરવાથી એકદમ આમ ચમત્કાર થાય, આમ ધુમાડો થાય, બેકગ્રાઉન્ડ મ્યુઝિક વાગે અને લાઇટ થાય ને ભગવાન પ્રગટ થઈ જાય. લોકોને તો સિરિયલો જોઈ જોઈને એવી આદતો પડી છે. પ્રભુને આશ્ચર્ય થઈ જાય કે આવું તો મને નહીં ફાવે. સિરિયલ જુએ ને તો ઠાકોરજીને એમ થઈ જાય કે આવું રોજ રોજ તો મને નહીં ફાવે, કે આ બેકગ્રાઉન્ડ મ્યુઝિક વગાડું ક્યાંથી? અને એટલા માટે કોઈ કે આનાથી શું થઈ જશે, તો કે આનાથી મને મન અને બુદ્ધિને બલ મળે છે, મને ભગવાન સાથે રહેવાની તાકાત મળે છે, મને સત્કર્મ અને સદવિચારો જીવવાનું બળ મળે છે. એટલે નિત્ય નિયમોને તમારા બંધન ન માનો. ઓ નિયમ લઈ લીધો, હવે તો બંધાઈ ગયા, હવે તો રોજ કરવું પડશે. આ બંધન નથી, આપણી તાકાત છે, આપણી શ્રદ્ધાનો ટેકો છે. જેમ કુમળી વેળ હોય એને લાકડી જોડે બાંધી દઈએ, કોઈ કે હમણાં તો ઉગી એને બાંધી દીધી, પણ લાકડી એનું બંધન નથી, એના વિકાસનો આધાર છે કે લાકડીના ટેકેનો વિકાસ થવાનો છે. એમ જ આપણા નિત્ય નિયમો, આપણી સેવા, આપણી માળા આપણું બંધન નથી, આપણા વિકાસનો આધાર છે. કારણ કે રોજ આખો દિવસ પસાર કર્યા પછી, અને એક વસ્તુ એ પણ યાદ રાખજો, ભગવાન પાસે જવાનો મોકો મળે ને, યા ભગવાનનું કાર્ય કરવાની તક મળે ને, ત્યારે પોતાના પાપને યાદ કરીને બેઠા ન રહેતા. ઓ મારી અંદર તો આવી ખરાબ આદત, મને તો આવું વ્યસન, મને તો આવું કરવાની ટેવ, મને તો આવા પાપ, આ બધું ભગવાનનું કામ કરવાનો અવસર મળ્યો હોય ને ત્યારે પોતાના દોષોનો વિચાર કરી અવસરોને ચૂકી નહીં જવું, દોડી જવું ભગવાન પાસે. ભગવાન તો અમારા ગીતાજીમાં બે હાથ ફેલાવીને કહે, સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ, મારા એકની શરણમાં આવ. પણ જીવ કહે કે પ્રભુ મારી અંદર તો અનેક દોષ, અનેક પાપ છે. તો ભગવાન કે અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ, હું તને તારા બધા જ પાપોમાંથી મુક્ત કરી દઈશ. પાપમાંથી મુક્ત કરનારો આ દુનિયામાં કોઈ એક હોય તે પરમાત્મા છે. બાકી કોઈ તમને પાપમાંથી મુક્ત નહીં કરી શકે. કર્મોથી છોડાવનારો કોઈ હોય, કર્મ કરી દીધા, તમને એમ થાય કે હવે કર્મ ભોગવવા જ પડશે, જરૂરી નથી કે કરેલા કર્મો ભોગવવા જ પડે. જો ભગવાનને શરણાગત થઈ જાઓ તો કર્મોનો સિદ્ધાંત બનાવનારો પરમાત્મા તમને કર્મના સિદ્ધાંતમાંથી મુક્ત પણ કરી શકે છે. એવું ગીતાજી પોતે કહે છે, અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ, તારા પાપોમાંથી હું તને મુક્ત કરીશ, માફ કરીશ. સજા આપે ભગવાન નહીં, ક્ષમા આપે ભગવાન છે. ભગવાન બહુ ઉદાર છે. તમારા નાના નાના પાપો એટલા મોટા નથી કે જે ભગવાનની ઉદારતાને ઓળંગી જાય.
જય.
આપણે એટલા કરી જ નથી શકતા. અને એટલા માટે જ્યારે પણ પ્રભુ ભક્તિ કરવાનો, પ્રભુ સત્કર્મ કરવાનો કોઈ પણ અવસર જ્યારે મળ્યો હોય ત્યારે મારી અંદર આ, મારી અંદર આ, મારી અંદર આ બધું વિચારીને બેઠા ન રહેતા, અવસરને ઝડપી લેજો, તકને ઝડપી લેજો. મોકો મળ્યો છે તો કરી લો. પ્રભુ પાસે જવાનો અવસર ગુમા. આપણે એમ કહીએ કે લક્ષ્મી ચાંદલો કરવા આવે ત્યારે મોઢું ધોવા, એમ ભક્તિ ચાંદલો કરવા આવે ને ત્યારે મોઢું ધોવા ન જવાય. જ્યારે અવસર મળ્યો હોય ભક્તિ કરવાનો, સેવા કરવાનો, સત્કર્મ કરવાનો, ત્યારે લાભ લઈ જ લેવો. અહીંયા પ્રભુ અનેક પ્રકારથી સમજાવે છે, જે કંઈ પણ તું કરે મને સમર્પિત કરીને કર. અને એકવીસમા શ્લોકમાં ભગવાન બીજા બીજા અધ્યાયનું આપણે દર્શન કરી રહ્યા છીએ. એમ થાય કે કયા શ્લોક લઈએ કયા ન લેવા, પણ દ્વિતીય અધ્યાયને પ્રભુએ અનેક પ્રકારથી સમજાવ્યું. વિહાય કામાને સર્વાન, એમ પ્રભુએ કહ્યું કે જે સઘળી કામનાઓ છોડી અને મમતા વિના, અહંકાર વિનાનો થઈ અને જે મારી શરણે આવે છે એ જ શાંતિને પામે છે. આમ કહી દ્વિતીય અધ્યાયને વિરામ આપીએ. તૃતીય અધ્યાય કર્મયોગ છે. અનેક પ્રકારના પ્રશ્નો કર્યા છે. બે પ્રકારની નિષ્ઠાની વાત કરી કે જ્ઞાન નિષ્ઠા કઈ રીતે, જ્ઞાન યોગ અને કર્મયોગની વાત કરી પરમાત્માએ. અને એ સમજાવતા પ્રભુ અનેક પ્રકારથી કહે છે, નિષ્કામ કર્મ દ્વારા તું શાંતિને પામીશ, અને એ ન કરી શકે તો એનાથી ઉત્તમ છે ભગવત પ્રીત્યર્થ કર્મ કર, હું પ્રસન્ન થાઉં એ રીતે કર્મ કર. અને ત્રીજા અધ્યાયના એકવીસમા શ્લોકમાં પ્રભુ સમજાવતા કહે, યદ્યદ આચરતિ શ્રેષ્ઠ તત્તદ દેવેતરો જના. જે શ્રેષ્ઠીઓ આચરે છે લોકો એનું અનુસરણ કરે છે, લોકો ફોલોઅર્સ છે જમા સમાજમાં. એટલે શ્રેષ્ઠીઓ, મહાપુરુષો, મહાત્માઓ જે જે આચરણ કર્યું છે, અને એટલા માટે સાધારણ વ્યક્તિ ભૂલ કરે તો ચાલે, પણ મહાપુરુષો શ્રેષ્ઠીઓથી ભૂલ નથી. સયત પ્રમાણમ કુરુતે લોકસ્તદનુવર્તતે. શ્રેષ્ઠીઓ જે આચરણ કરે છે એને પ્રમાણ માની લોકો એનું અનુસરણ કરે છે. અને એટલા માટે સમાજમાં આદર્શ લોકોનું સન્માન થવું જોઈએ. અને આદર્શ લોકો, શ્રેષ્ઠીઓ એટલે કેવલ આર્થિક રૂપે જ સફળ થયા હોય એમનું નહીં, સામાજિક રૂપે, પારિવારિક રૂપે, સાંસ્કૃતિક રૂપે, કલા રૂપે જે જે વ્યક્તિઓએ સિદ્ધિ પામી છે એનું અભિવાદન સન્માને કરવું જોઈએ, સમાજે કરવું જોઈએ, કારણ કે તો જ લોકોને પ્રેરણા મળશે. આજ કોઈ પણ વસ્તુ માટે પ્રેરણા બહુ જરૂરી છે, અને જે સમાજમાં પ્રેરણા ખતમ થઈ જાય એ સમાજ દિશાહીન થઈ જતો હોય છે. અને અત્યારના સમયમાં એકવીસમી સદીના અને હવે જે યુગ આવી રહ્યો છે એ સમયમાં કેવલ ધંધામાં સફળ થયો હોય એનું જ નહીં, જે પરિવારમાં સફળ થયો હોય ને એનું સન્માન ખૂબ કરજો. કારણ કે ધંધામાં સફળ થનારા હજારો લોકો છે, પારિવારિક રૂપે સફળ થયેલા લોકો ઘટતા જાય છે, કે જેણે પરિવારને સાંકળી રાખ્યો હોય, જોડી રાખ્યો હોય. આજના સમયનો પરિવાર કેવો હોય? આપણે જ્યારે મોડર્ન યુગમાં, મોડર્ન દેશમાં રહેતા હોઈએ તો શું આ મોડર્ન જગતમાં આવીને ખરેખર આપણા વિચારો મોડર્ન થયા છે?
આપણે એટલું જ સન્માન સ્ત્રીઓને, બાળકોને, વડીલોને, દરેકને આપી શકીએ છીએ. ચિંતન કરો. કહીએ તો છે, પણ કેવલ ઇંગ્લિશ બોલવાથી થોડી કોઈ મોડર્ન થઈ જાય. મોડર્નતા એ છે કે દરેકના વિચારોનું અભિવાદન. એટલે અત્યારના સમયમાં કદાચ સાત વાર ભૂલી જાઓ તો વાંધો નહીં, પણ આઠમો વાર જરૂર યાદ રાખજો. આપણને શું ભણવામાં સાત વાર શીખવાડ્યા, આઠમો વાર ભૂલી ગયા એટલે સાતે વાર બગડે. સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, રવિવાર અને આઠમો વાર છે પરિવાર. અને આ પરિવારને ભૂલ્યા એટલે સાતે વાર બગાડી દીધા. અત્યારના સમયનું ખરેખર વિચારવા જેવો જો કોઈ બાબત હોય તો આપણું પરિવાર, આપણું કુટુંબ, આપણા સ્વજનો, આપણા સમાજ. કારણ કે સમાજ પરિવારનું ઉત્થાન કર્યા વગર એકલો માણસ ક્યારે પણ સફળ થઈ શકતો નથી. આ સામાજિક પ્રાણી છીએ આપણે બધા, સમાજમાં એક સાથે જોડાયેલા છીએ અને એટલા માટે બધાને સાથે લઈને જીવી શક્યા એ જ આપણી સફળતા છે. સાથે રહેવાનો અર્થ બધું એક, બધા લોકો એક જ વિચારવા લાગે, બધા એક જ ભાવવા લાગે, એક જ વસ્તુ ગમવા લાગે, આ સંભવ નથી. દુનિયામાં વિખવાદો જ આમાંથી પેદા થયા છે. આ બધાને પરાણે એક કરવાનો જે મહેનત કરીએ છીએ ને કે ના બધા એક જ માનવા લાગવાનું, બધા એક જ ગમવું જોઈએ, બધાને એક જ ભાવવું જોઈએ, આ પરાણે એક કરવાની કોશિશ એ જ વિવાદનું કારણ છે. સંવાદ અને એકતા ત્યારે આવશે જ્યારે બીજાના જુદાપણાનો સહર્ષ સ્વીકાર કરીશું. મારા કરતા કોઈ જુદું હોઈ શકે છે આવું જ્યારે દુનિયા સ્વીકારી લેશે ત્યારે આપણે બધા જ એક થઈ જઈશું. પણ આ બીજાને પરાણે સુધારવાની કોશિશ, પતિ પત્નીને સુધારવાની કોશિશ કરે ને પતિ પત્ની પતિને સુધારવાની કોશિશ, બધી કેવું ટોકી ટોકીને બધી આદતો બદલી નાખે, પછી એમ કે હવે તમે પહેલા જેવા રહ્યા નથી, તો એમાં તારો જ હાથ છે. પેલો કહે કે તું ભલે ગમે તેટલું કર, બા જેવી રોટલી બનાવે તો માની જાઉં, તો કે તમે બાપુજી જેવો લોટ બાંધી આપો તો હમણાં બા જેવી રોટલી બનાવે. મૂળ વાત છે એકબીજાને સુધારવાનું. પતિ અને પત્ની એક વાત નક્કી કરી લેવી કે ભગવાને મને એક વ્યક્તિ આપ્યો છે જેને મારે ખુશ રાખવો છે આખી જિંદગી. બસ બંને એકબીજા માટે નક્કી કરી, એ પછી ગમે તેવો હોય. તો ઘણા નિશાચર નાખે કે અમને જ આવા કેમ મળ્યા, કે તારા સિવાય કોઈ સાચવે એમ નહોતું એટલે તને આપ્યા. ભગવાનને એમ થાય કે આ બરાબર હેન્ડલ કરશે, આને જ આપ. પરસ્પર છે, આમાં કોઈ પલડું નાનું મોટું નથી, બંને એકબીજાને સાચવવાના છે. અને આટલું શીખી જાઓ ને તો સુખી જ છીએ. દુનિયાને સાચવવાની મહેનત ભગવાને જવાબદારી આપી જ નથી આપણને. માંડ આ છ અબજ લોકોમાં ચાર પાંચ જણાને સાચવી લઈએ ને તો જીવન સુખી જ છે. પણ આપણને પ્રોબ્લેમ એ ચાર જોડે જ હોય, ન ઓળખતા હોઈએ એની જોડે તો આપણે કેટલા સારા હોઈએ, બધું છોડી દઈએ, સીટે ઊભા થઈ જઈએ, આને મદદ કરી દઈએ, આ આપી દઈએ, હેલ્પે કરી દઈએ, બધું કરી. જેને ઓળખતા નથી એની જોડે કેટલા સારા આપણે છે. આવા ઓળખતા લોકો જોડે કેમ નથી થઈ શકતા?
બહુ કઈ મહેનત છે જ નહીં. છે વાત એ ચાર પાંચ જણાની જોડે, બસ એમને સારી રીતે ટેકલ કરતા, હેન્ડલ કરતા યા સ્વીકારતા, સુધારવાની મહેનત છોડો. હવે કોઈ માણસ ન બદલાઈ શકે, આવા જ છે, પણ મારે આમને ખુશ રાખવા છે. બસ એક નક્કી કરી દો કે ભગવાને આ એક વ્યક્તિ મને એવા આપ્યા છે કે મારે કોઈ પણ શરત વગર એને ખુશ રાખવા. આવું જો બંને નક્કી કરી લે તો બધું સારું છે. પણ એ પ્રયાસ નથી થઈ શકતો, અને એટલા માટે બહુ મોટા મોટા જ્ઞાન બહુ ઓછા કામ લાગે છે. જગત સત્ય હશે કે નહીં, બ્રહ્મ સત્ય હશે કે નહીં, ભગવાને કેમ બ્રહ્માંડ બનાવ્યું હશે, આ બધા પ્રશ્નો બહુ કામ નહીં લાગે. મેઇન છે આજુબાજુવાળાને ખુશ કેમ રાખી શકાય, આટલું જો આવડી જાય ને તો એ દુનિયાનું બહુ મોટું જ્ઞાન છે. આ પરમ જ્ઞાન એ જ છે, પણ એ નથી થતું. નાના નાના પ્રશ્નો ઉકેલી નથી શકતા, એટલે મોટા મોટા પ્રશ્નોમાં આપણે જાણી કરીને ગૂંચવાયેલા અને બિઝી રહીએ છીએ. એટલે પેલા પતિ પત્નીને કોઈ પૂછ્યું કે તમારા ઘરમાં આટલું સુખ અને શાંતિ કેમ, આનંદ કેમ? તો પતિએ કહ્યું કે અમે બધાએ નક્કી કરી લીધું છે કે મોટા મોટા પ્રશ્નોના હું કેમ કહું એ તારે માનવાનું, અને નાના નાના પ્રશ્નોનો જવાબ જેમ તું કેમ માનીશ. તો કે આવું કે મોટા મોટા કે હા, ઈરાક જોડે અમેરિકા લડાઈ કરશે કે નહીં, પેલો પરમાણુ બોમ્બ બનાવશે કે નહીં, આકાશમાં મંગળ પર જીવન હશે કે નહીં, આવા બધા મોટા પ્રશ્નોનો હું જવાબ આપું એ માનવાનું. અને આજે શું જમવામાં બનશે, તમારે ત્યાં સગાન ત્યાં જવું કે નહીં, આ ધંધામાં રોગ, આ નાના નાના બધું પત્ની કેમ કરવાનું. એટલે અમારે બસ નક્કી થઈ ગયું, મોટા પ્રશ્નોના જવાબ હું આપું એમ માનવાનું, નાના નાના ના એ આપશે. તો આવા સમાધાન નીકળે. મૂળ વાત અઘરું અઘરી છે ને સહેલી વસ્તુ છે. આ નાનકડું નાના નાના પ્રશ્નો જેને આપણે નાના માનીએ છીએ, ખરેખર આ જ નાના પ્રશ્નો જીવનના મોટા પ્રશ્નો બની જાય છે. અને એ જ્યારે મોટા બની જાય છે ને, સ્વજનોની સાથે જેટલા ગૂંચવણો ઉકેલી રાખો, અને એમાં પણ દરેક પક્ષે જ્યારે મોડર્ન જગતમાં તમે રહો છો તો મોડર્ન છો, વિચાર કરો, તમે દરેકને જ આદર આપી શકો છો. એ દીકરી હોય, વહુ હોય, જમાઈ હોય, દીકરો હોય, દરેકને જેટલું તમારા દીકરાને પ્રેમ કરો એટલો વહુને પ્રેમ કરી શકો છો. જેટલું તમે તમારી માને પ્રેમ કરો એટલો સાસુને કરી શકો છો. એ પ્રમાણે સાસુ જે પોતાની દીકરીને જેટલો પ્રેમ કરે છે એટલો જ પ્રેમ, એટલી લાગણી વહુ માટે આપી શકે છે. બસ આ ચાર પાંચ, એટલે હું તો ઘણી વાર કહું ફ્રેન્ડશિપ ડે એને લોકો ઉજવો છો ને, ખરેખર ફ્રેન્ડશિપ ડે ઉજવો હોય ને તો સાસુએ વહુને લઈને બાંધી દેવું જોઈએ ફ્રેન્ડશિપ બેલ્ટ, અને વહુએ સાસુ જોડે ફ્રેન્ડશિપ બેલ્ટ બાંધી દેવું કે આજથી આપણે મિત્ર, આપણે બંને નક્કી કરીએ કે આપણે બંને તો નહીં જ ઝઘડીએ. જો આવું સાસુ વહુ નક્કી કરી લે તો બંનેનું રાજ ઘરમાં ચાલે. એ જો બંને ફ્રેન્ડ થઈ ગયા પછી ઘરમાં કોઈનું ના ચાલે, એટલે સુખી થઈ જાય, સરસ જીવન થઈ જાય. તો સ્વજનો સાથે સૌહાર્દથી રાખી શકાય. સુધારવાની મહેનત બંધ કરો, સ્વીકારવાની કોશિશ ચાલુ કરો કે મારે અપનાવીને, કારણ કે હવે કંઈ ફેરફાર થાય એમ નથી, આ છે જ ભગવાને આપેલા સ્વજનો છે, મારે બધા જોડે શાંતિથી પ્રેમથી રહેવું છે, તો જીવન આનંદમય થઈ જાય. અહીંયા પ્રભુ કહે યદ્યદાચરતી શ્રેષ્ઠ, શ્રેષ્ઠીઓએ જે સ્થાપન કર્યું છે લોકો એનું અનુસરણ કરનારા છે, એમ પ્રભુએ સમજાવીને કહ્યું. આગળ અર્જુનને ઉપદેશ આપતા પ્રભુ કહે, આ ઇન્દ્રિયોમાં રાગ દ્વેષને કારણે માણસ બંધાય છે, ઇન્દ્રિયો જ માણસને પતન તરફ લઈ જાય છે અને એની અનેક પ્રકારની વૃત્તિઓ માણસને બાંધનારી છે.